હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો આજે આપણે વિજ્ઞાનનો એક મહત્વનો એવો ટોપિક લઈને આવ્યા છીએ, જેનું નામ છે વિટામીન અને તેની ઉણપથી થતા રોગ. અહીંયા આપણે વધારાના એના રાસાયણિક નામ છે એની એનો પણ આમાં સમાવેશ કર્યો છે, એટલે જો પરીક્ષામાં ક્યારેય પૂછાય તો તમને ખૂબ ઉપયોગી થઈ શકે. તો ચાલો શરૂ કરીએ કે વિટામિનનું નામ શું છે, રાસાયણિક નામ અને કયા વિટામિનની ઉણપથી કયો રોગ થાય છે. તો વિડીયો અંત સુધી જોજો, પસંદ આવે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને બેલ આઇકોન છે એને ઓલ પર સેટ કરી દેજો. જેને સબસ્ક્રાઈબ કરેલું છે એ પોતાના બેલ આઇકોન છે એ ઓલ ઉપર સેટ કરે, જેથી તમામ આવી ઉપયોગી માહિતી છે એ આપને મળતી રહે. તો સૌથી પહેલાં આવે છે વિટામિન એ. તો વિટામિન એની જો વાત કરવામાં આવે તો વિટામિન એ છે એનું રાસાયણિક નામ છે રેટિનોલ. બરાબર, શું નામ છે? રેટિનોલ. અને એની ઉણપથી થાય છે રતાંધણાપણું. બરાબર, કયો રોગ થાય છે? તો કે રતાંધણાપણું. ત્યારબાદ આવે છે વિટામિન બી વન, જેનું રાસાયણિક નામ છે થાઇમિન. શું નામ છે? થાઇમિન. અને એની ઉણપથી થાય છે બેરી બેરી રોગ, જે ચેતાતંત્ર સાથે સંબંધિત છે. બરાબર, કયો રોગ થાય છે? બેરી બેરી. પછી આવે છે વિટામિન બી ટુ, તો એનું નામ છે રાઈ રાઇબોફ્લેવિન. બરાબર, શું નામ છે? રાઇબોફ્લેવિન. અને એની ઉણપથી થાય છે આંખ લાલ થવી, ચામડી ફાટવી અથવા તો જીભ ફાટવી. બરાબર, આવા રોગ છે એ બી ટુથી બી ટુની ઉણપથી થાય છે. ત્રીજું વિટામિન છે બી થ્રી. બરાબર, જેટલા પણ બી વિભાગના વિટામિન છે એમાં ત્રીજું એટલે કે બી થ્રી વિટામિન છે, તો એનું રાસાયણિક નામ છે નિયાસિન અને એની ઉણપથી ચામડીમાં સોજો આવવો એવા રોગ છે એ થાય છે. ત્યારબાદ આવે છે બી ફાઇવ, તો બી ફાઇવનું રાસાયણિક નામ છે પેન્ટોથેનિક એસિડ. શું નામ છે? પેન્ટોથેનિક એસિડ. અને એની ઉણપથી ચેતા સંબંધિત રોગ થાય છે, જેનું નામ છે પેરાસ્થેસિયા. શું નામ છે? પેરાસ્થેસિયા. બરાબર. ત્યારબાદ આવે છે બી સિક્સ અને એનું રાસાયણિક નામ છે પાયરિડોક્સિન. પાયરિડોક્સિન છે એટલે બી સિક્સ વિટામિન થાય અને એનું એની ઉણપથી આપણને પાંડુ રોગ થાય છે, જેને આપણે એનિમિયા કહીએ છીએ. બરાબર, એટલે પાંડુ રોગ અને એનિમિયા બંનેમાંથી કોઈ પણ શબ્દ હોઈ શકે. ત્યારબાદ આવે છે વિટામિન બી સેવન, જેનું રાસાયણિક નામ છે બાયોટીન અને એની ઉણપથી લકવો અને વાળ ખરવા જેવા રોગ છે એ થતા હોય છે. બરાબર છે, આગળ જોઈએ. પછી આવે છે વિટામિન બી નાઇન, બી નવ, તો એનું નામ છે ફ્લોરિક એસિડ. બરાબર, શું નામ છે? ફ્લોરિક એસિડ. એનાથી પણ પાંડુરોગ અને એનિમિયા થાય છે. પછી આવે વિટામિન બી ટ્વેલ્વ, તો એની ઉણપથી પણ પાંડુરોગ અને એનિમિયા થાય છે, પણ એનું રાસાયણિક નામ છે સાઇનો કોબેલામાઇન. બરાબર, સાઇનોકોબેલામાઇન એટલે બી ટ્વેલ્વ અને એની ઉણપથી પાંડુરોગ થાય છે. તો તમે અહીં જોઈ શકો કે બી સિક્સ, બરાબર, બી સિક્સ, પછી બી નાઇન અને બી ટ્વેલ્વ, આ ત્રણેયની ઉણપથી પાંડુ રોગ થાય છે, બરાબર. ત્યારબાદ આવે છે વિટામિન સી, તો એનું રાસાયણિક નામ છે એસ્કોર્બિક એસિડ. શું નામ છે એનું? Ascorbic acid. અને એની ઉણપથી સ્કર્વી નામનો રોગ થાય છે. સ્કર્વીના લક્ષણ શું છે? તો કે પેઢામાંથી લોહી નીકળવું અથવા તો વાગેલો છે એમાં રૂઝ આવવામાં સમય વધુ લાગે છે, એટલે રૂઝ આવતી નથી. તો આપણે અહીંયા એવું યાદ રાખશું કે વિટામિન સીની ઉણપથી સ્કર્વી નામનો રોગ છે એ થાય છે. ત્યારબાદ આવે છે વિટામિન ડી, તો એનું રાસાયણિક નામ છે કેલ્સીફેરોલ. શું નામ છે? કેલ્સીફેરોલ. અને એની ઉણપથી સુક્તાન, કયો રોગ થાય છે? સુક્તાન નામનો રોગ થાય છે. અને પુખ્ત વ્યક્તિ હોય તો એમાં જે રોગ થાય એનું નામ છે ઓસ્ટિયો મલેશિયા, બરાબર. શું નામ છે? ઓસ્ટ્રિયો મલેશિયા, બરાબર. અઘરા અઘરા નામ છે બહુ, એટલે યાદ રાખવું કે ઓસ્ટ્રિયો મલેશિયા છે એ વિટામિન ડીની ઉણપથી થાય છે. અને વિટામિન ડી છે એ આપણને સૂર્યપ્રકાશમાંથી મળતો હોય છે, બરાબર. તો એ પણ આપણે યાદ રાખશું કે કયું વિટામિન શેમાંથી મળે છે. જો તમને એ વિડીયો જોતો હોય કે કયું વિટામિન આપણને કયા ખોરાકમાંથી મળે તો કોમેન્ટમાં જણાવજો, આપણે એના વિશે એક વિડીયો લઈને જરૂર આવશું. ત્યારબાદ આવે છે વિટામિન ઈ, તો ઈ છે એનું નામ છે ટોકોફેરોલ. શું નામ છે? ટોકોફેરોલ. અને એની ઉણપથી પાંડુરોગ, ટોકોફેરોલ છે એ પુરુષોમાં નપુંસકતા અને સ્ત્રીઓમાં વંધ્યત્વ છે એનું કારણ બને છે, બરાબર. અને ત્યારબાદ આવે છે વિટામિન કે, તો કેનું રાસાયણિક નામ છે ફિનોક્લિનોલોન, બરાબર, ફિનોક્વિનોલોન. અને એની ઉણપથી પણ રક્તસ્રાવ અને લોહી જામવામાં તકલીફ આવા રોગ છે એ વિટામિન કેની ઉણપથી થાય છે. તો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને તમે જાણવા માગતા હોય કે કયું વિટામિન કયા ખોરાકમાંથી મળે છે તો કોમેન્ટની અંદર જરૂર જણાવજો. આભાર.